રામ.
રામ રામ.
દરેકની એવી વાલી શિકોતરને રામ.
રામ રામ માળી.
મારા ચામુંડના રામ.
રામ રામ રામ.
સિંગારની પેઢીની મારા ચામુંડના ખૂબ રામ.
રામ રામ માળી.
લંબેડા ગામની ને રામ.
રામ રામ.
ખૂબ રામ.
રામ રામ.
મારા મેલડીના રામ રામ ને ખૂબ રામ.
રામ રામ.
દરેકને રામ.
રામ.
દરેકના દેવનું સમાધાન જરૂર બતાડીશ હો.
આમાં.
હે, દરેકના દેવ બતાડી, દરેકની માતા સુધી પહોંચાડી.
આમાં.
રામ નામ છેડો કદાચ જાડે રાખો ને કોઈ દિવસ જગતમાં તાવ નહીં આવવા દો.
આમાં. આમાં.
ભલે રામ.
રામ રામ.
કહું હો.
આમાં.
ખૂબ રામ.
રામ.
પટેલ.
આમાં.
રામ.
રામ.
કોઈ સાંભળવા આયા હે, કોઈ સમજવા આયા, કોઈ દેવ જાણવા આયા, કોઈ દુઃખ લઈને આયા, એવાનું મારા મેલડીના ખૂબ રામ.
આમાં. આમાં. રામ રામ માળી રામ.
રામ.
રામ રામ.
સિંગારની પેઢીની રમતળા ગામની ચામુંડના ખાતાની મારા ઉતાની મેલડીના રામ.
રામ માળી.
ખૂબ રામ. હે, દરેકના એવા કુળના દીવાના મારા મેલડીના ખૂબ જાજા રામ.
રામ રામ રામ. રામ રામ માળી.
જો કઈ દરેક દુઃખના સોલ્યુશન માટે દોડે હે, કંઈક કરતા કંઈક ભેટું થઈ જાય, કંઈક કરતા દુઃખ મટી જાય, પણ દરેકને દુઃખ તો દુઃખ કહું, દરેકને એવા એવા દુઃખ છે હે.
આમાં. હાસુમાં. આમાં.
કોઈના ગુનાના દુઃખ હશે, કોકના વડીલોના દુઃખ, કોકને તળિયાના દુઃખ, દરેકને જુદા જુદા દુઃખ હે.
હાસુ માળી.
કોઈને એક હરખું દુઃખ હોય નહીં હે.
આમાં. હાસુમાં.
કોકનું પેઢીનું દુઃખ હશે, કોકને તળિયાનું દુઃખ હશે હે,
હાસુમાં.
કોકના કરમ ખાતેનું દુઃખ હે, એમના કરમ જેવા એવા દુઃખ હશે, કોકને મામાનું દુઃખ હશે હે, કોકને પિયરનું દુઃખ હશે, કોકના ઘરની માતાઓનું દુઃખ હશે હે.
આમાં. હાસુમાં.
દરેકને કહીશ ખૂબ રામ રામ.
આમાં. રામ રામ. રામ રામ.
પેલા મારા જોડે આવો તો ભલે હે, મારા જોડે આવો તો ભલે, પણ તમારા કુળના દીવાના આગળ કરી લઈને આવજો, જેથી તમારું કંઈક દુઃખનું નિવારણ આવી જાય હે.
આમાં. આમાં.
તમારા કુળના દીવાના ગાડી કરજો. બે અગરબત્તી કરી પ્રાર્થના કરી કે લે હેન્ડમાં લંબેડા ગામ જવું છે, સિંગારની પીઢીની ઉગતાની મેલડી પાસે જાય, કંઈક કરતા તમારા દુઃખ નું સમાધાન મળી જાય, કંઈક મારા મુખે તમારું દેવ બોલાડી દે કે અને આ કરવાથી દુઃખ મટશે.
હા માં. હા.
આમ કરીને તમારી કોઈ શિકોતર માતા, હે કોક તમારો પૂર્વજ, કોક તમારા ખાતાની કોક ઉગતાની મેલડી હોય, કોક મહાકાળી હોય, તો મારા મહાકાળીના રામ, હે આવી માતાના ગાડી કરી લઈને આવજો એટલે તમારા દેવનું ફટાફટ સમાધાન મારા મુખેથી કહેવાય જાય.
હા. રામ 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 રામ. હાચું હા.
હે હું માતા તો દરેકના દુઃખ સુધી પહોંચી જાઉં, બરાબર છે, હે પણ હું બધા મટાડી તમારી માતાને કોણ પૂછશે? એ પટેલ સાચું કે નહીં?
હાચું મારી, હાચું હાચું માં.
હું તો કદાચ બધા તમારા મને દુઃખ છે, હે મને બહુ દયા આવે છે તમારા ઉપર, પણ તમે પીડિત થાવ અને કદાચ તમારી માતાઓ હું બધા દુઃખ મટાડી દઉં તો એને પૂજવાનું તમે ભૂલી જાઓ, ભૂલી જાઓ કે નહીં?
હા માં. હાચું માં.
એટલે હું બધું મટાડી નહીં શકતી, પણ છતાંય તમને કહું છું, દરેકને કહું છું કે બે અગરબત્તી કરી લઈ તમારા ઘરના દીવાને, હે તમારી માતાને અગાડી કરજો તો જે તે તમારો સિત્તેર ટકા દુઃખનો ઘટાડો થઈ જાય.
હા માં.
હે થાય કે નહીં?
હા. હા હા.
ભલે રામ. ખૂબ.